એટલે આ શું થયું હારું? આ તો મરી ગયા શું? લે, આ ટૂંપો કાઠો લાગે હો બે. લે, પણ આ તો ટબુરા નહીં, આ તો હારું ભૂલ થઈ ગઈ. ટૂંપો કાઠો આ લે ઓતેડાઈ જતા રે. તો શું કરવાનું? આવા ને આવા હોય.
એ પેલું જીવ ખુ.
એટલે આ તમારા કોમ જ નહીં પતંગ ચડવાના, તમે તો ખોખા જ પકડો. લે આવા.
અલે ઓલો પતંગ જ મારો જોઈ લે, હાલ ખિડકી ખાલી કરી challenge લગાવી.
લે, મને નહીં લાગતું કે તમારો હોય.
અલે મારો જ છે.
આવા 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 પતંગ
મારો પતંગ કટકો થઈ જાય હમણાં.
અલે ચાલ જો પતંગ.
જો ઢીલ એટલી બધી મેં લીધી અમે.
આ તમારા કોમ નહીં પતંગ ચગાવવાના, આમાં ટીમ આગળ તમારું કશું ના આવે. હેડો મેલ દે.
હવે અમારી ટીમ આગળ તમારે કશું ના આવે એટલે અમને કહેવાનું નહીં, challenge લગાવીએ.
આઈ જા હેડ, આઈ જા.
આઈ જાય.
challenge લગાવી હે.
હા
હું મારા ભાઈઓ બોલાવું, તું તારા ભાઈઓ બોલા. આઈ જા, challenge લગાવી હોય તો.
આઈ જાય, challenge લગાવીએ. તું તારા ભાઈઓને બોલા હેડ
હેડ લે હેડ, આઈ જા. લે હેડ, તન હું આવું રે હવે.
લે ચાલ. અલે હા, મને તો પતંગ ચગાવતા આવડતું જ નહીં અને આ તો મેં વાળમાં વાળમાં ફાડ નાખી. હવે મારા ભાઈઓને કેવું પડશે મારે, આવું કરું મારે.
એટલે હારું, મન તો પતંગ ચગાવતે આવડતું નહીં. મેં તો પેલા ખોટું કહી દીધું ખાલી કે મારે તો પતંગ ચગાવવા. હારું, શું કરવું પડશે મારે? મારા ભાઈઓને બોલાવવા પડશે. હારું, કેવું પડશે, મન તો નહીં આવડતું. હવે શું કરશું? હારું, હવે મારા ભાઈઓને બોલાવવાના પડશે, તો હવે જવું પડશે ઈ કાં.
એ ભાઈ ભાઈ, અલે ભાઈ ભાઈ, પેલા બીજા વાળા નહીં ના ગરબી પતંગ ચગાવવાની challenge રાખી અને મને આવડતું નહીં.
શું થયું? તો તને નહીં આવડતું પતંગ ચગાવતા ને મને નહીં આવડતું. અરે તણપા
તો હું કરું હવે? જીતજો, નકર આપણી ના ઝઘડા થાય.
તો થાય ખરા કોઈ.
જલ્દી જીતી જાજો અને જો જીતતા નહીં ના તો ભાઈ આપણું ના ઝઘડા ના થાય. તો
તે તે એવા કરે જ છે ને, આપણું આ તજાગડા જેવું કર્યું કરીને મેં કીધું હવે પેલા રોમાન રોમાન કેવું પડશે હવે.
તે હારું, પણ મેં તો ફાડી નાખ્યું વચ્ચે ને વચ્ચે. ખાલી ફિરકીનું ખોખું હતું તેમાં મેં પેલા બીજા વાહના ફાડી નાખ્યું.
તે એમાં તારે ખોખું લઈ ક્યાં જવું પડે? હવે તો જતું નહીં રખડવા આરે, એવું બધું challenge બેલેન્જ કરી કરીને આવી રીતે
તો હું કરું મારે? મેં તો કહી દીધું
તે તમે નીકળી ગયું. એમને કહેવાય કે હવે હવે મારા ભાઈઓ બોલ છે, હવે challenge લગાઈને આવ્યો હું. પતંગ ચગાવતા બે મહિને કે આવડતું જ નહીં.
કે હવે હું કરું?
તે હવે હવે તમારી મરજી, હવે તો જીતવું જ પડે પછી.
તમ આવું ના હોય
ના જીતવું પણ જીતવું જ પડે પછી તો આપણે.
તો નકર આપણું ના ધજાગરા થઈ જાય નહીં કોઈ આપણે હારીએ.
તે થાય દા આપણા આપણા આખા વાહના તજાગડા થાય આબરૂના.
સાચી વાત.
અને આવા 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 કોમો કરી કરી નાય.
અલ્યા ભાઈ, પાટા ના પહેરે ને ખાઈ ના હાલત પીઠમાં દુખાયા.
એ લેટવા તો જમણવારમાં ડાયરેક્ટ બેહી ગયો લાગી તું, એટલા જીકન ગયો હી.
ના ના ભાઈ, ઓ કંકોત્રી આવી.
ઓવે તોય કંકોત્રી નહીં આવી તું લેટવા જોઈને તોય બેસી જઈ. હજુ હમણાં જ બાજુલા ગોળ વાળા કહેવા આવ્યા હતા કે તમારે તો આવ્યું નતું ને તાર તમારા ભાઈ પેલો બાકો રહ્યો ને એનો પહેરી ગયો તો અંદર.
જુઠ્ઠા આઈ રે.
જુઠ્ઠા હોય ને તો આપણે પછી ફોન કરશું. હવે આવી challenge લગાવ લગાય લગાય કરતો નહીં તો જતો નહીં પછી.
હારું હો.
હવે જીતવું તો પડશે ગમે તે કરીને. આપણે અમારા વાહનો સવાલ હા, નહીં જીતીએ તો આખી આખી ઇજ્જત જાહે, એવી જાહે ને આબરૂના તજાગરા એવા થા. પેલા હોમેલા વાહ વાળા રે ને જીતશે તો પણ અમે અમે તો ત્રણ પૈસા અને એરા બે જ પૈસા, કશું વાતો નહીં. એમાં પેલા તો પતંગ ચગાવતા આવડતું નહીં, એમાં પૈસા કહેતો તો એટલે આપણે ગમે તે કરીને અમે તો જીતી જવું.
અલે આપણા ગોમ ભાઈ થઈ ગયા પેલા
એટલે તો બાર જવા ગમ છે.
ગોમ જે હા શાણા આવશે.
હમણાં આવશે.
લે લે યાર શું કરું તમને, મેં પતંગ લગાવવાની challenge કરી દીધી હે, પતંગ ચગાવતે આપણે બેન નહીં આવડતું.
હા,
પતંગ ચગાવતે આવડે તમને? તમને પતંગ ચગાવતે આવડે? હા, તો તમે શું કરશો?
અમે ગીત ગાશું.
તો ચેવું ગીત ગાહો? ગાત ખરો એક બધા.
હા, એક વખત ઉડી પતંગ અરે સાહિલાની પતંગ લે કાપી કાપી બાકાની.
હા હા, આવું ગાવાનું હો, એમનો આમ લાગુ ના જોવો કે અમે પતંગ કાપ્યો હો. હે ગીત ગાવાના આવા એમનું આબુ જ ના જોવો આપણી જોડે. એરા ચાર હે ને, એરા ચાર ભાઈ હે ને, આપણે ત્રણ ભાઈ હી, એમનું કોઈ આબુ જ ના જોવો, બરાબર? આવું ને આવું આવું ગીત ગાજો હવે. હવે
અલે આરો બાજુલા બાજુલા ગામમાં challenge આલી લાયો, તમે તો ત્યાં ત્યાં વિડીયો બનાવવા જતા રહ્યો હો.
પેલા થયું આમ.
પેલા બાજુલા વાળા ગોમ વાળા હે ને પેલા ત્રણ ભાઈ એમના હમુ આરો challenge આલીને આતો રહ્યો અને પતંગ ચગાવતા હતા.
હા હા, ટીવી ચેનલ
આપણે આપણે ના આવડતું નહીં.
આપણે આપણે હું બેઠો ને તમતાર નહીં આવવા દઉં. આપણે આપણે ટુરા નોમ નહીં જવા દઉં.
હા તે પણ આરો રહ્યો ને કેવો challenge લગાવીને આવ્યો હો કે એક પતંગ રહેવા ના દઈએ એવું કરીને આવ્યો હો આરો.
તું
આ તો નહીં લેવા દઈએ. એ હાથું બોલ્યો હ.
તું ગીત આવે રીતના બધી રીતના છે, બરોબર?
આપણા તો આપણા આપણામાં હા એવી જ આપણે.
વહી કરજે.
તે એમાં શું આને
હા મજના ઘર પાછી નાખે એવા ભાઈઓ છે મારે એક તો ધારે અને મારે બીજો એમથી માથા ભારે.
એટલે જો આમથી ઓનલાઈન કશું વળવાનું નહીં. જો ને ગીત હા નહીં, સાચી વાત.
અરે વરવાનું બરવાનું હદય રહી ગયા ગીતો ગાવા.
ખાલી ગીતો જ ગાય એમ નહીં રે
હા
ગીત જ ગાય, મેં કોઈ વડત નહીં.
શેકો પાપડે ભગ્યો નહીં.
પાપડ શું પેલું લાકડું આવે ને એની હોઠાનું, એનું ખાલી આમ કરીએ તો એના પગા
સાચી વાત. ભગ્યો નહીં. જો ભાગી ગયા હાવના ઘેર બેસી નાખી બાપા ગયો છે મારી યારે વાહ ગીત ગાય પા.
એ ક્યાં કેવા ગીત ગાય પહા.
આપા આવે ને હરીફાઈ ચાના કરવાની હરીફાઈ.
હા આ દસ દાડા ચેર કરવાની.
હા,
હા
આ આપણે બોલાવજો બહા.
તો બોલાઈશ તમને, બોલાયા વગર તો challenge ના જીતીએ.
વચથી ખાડી લેવો, પછી બેઠા ની બળી દેવું અમારું હું ખાડી લેવો.
જનનારી નું ધાવણ લાગે નમતી આલું તો રોમ મારો રૂઠી જાય જો જાદુ કરું તો.
હે કલે ભાઈ, એટલે કલે ભાઈ.
ભાઈ.
ओ भाई, मारो मुझे, मारो।
જંગ દો મેં.